ફૂડ ટેસ્ટિંગની લેબમાં રંધાતું ઝેર અને આ લેબમાં ઘણા સમયથી આ ડ્રગ્સ જે છે તે બનાવવામાં આવતું હતું. મુખ્ય આરોપી લંડન રહેતો હતો અને સોશિયલ મીડિયા થકી બનાવટથી લઈને વેચાણની પ્રક્રિયાઓ થતી હતી. Surat સ્પેશિયલ ગ્રુપના જવાનોએ દરોડા પાડી આ ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. કોણ કોણ સંડોવાયેલા હતા આ ફેક્ટરીમાં, જોઈશું આ રિપોર્ટમાં. સુરતના મોલમાં ધમધમતી મોતની ફેક્ટરી, ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ઝેરનું ઉત્પાદન, બ્લુ ક્રિસ્ટલ ડ્રગ્સનું સામે આવ્યું લંડન કનેક્શન. હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં વપરાતું મ્યાઉ મ્યાઉ ડ્રગ્સ જપ્ત. સુરતને નશામુક્ત કરવાના અભિયાન હેઠળ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનો દિવસ રાત આકરી કાર્યવાહી કરી રહ્યા છે. ક્યારેક Surat આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી કરોડો રૂપિયાનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં સફળતા મળે છે, તો ક્યારેક નશાખોરી ડામવા ગોગો પેપરના વેચાણ પર સકંજો કસવામાં આવે છે. ડ્રગ્સના નાના મોટા પેડલરો છાશવારે પોલીસના હાથે ઝડપાતા રહે છે. યુવાધને નશાખોરીની બદીમાંથી બહાર કાઢવા પોલીસ ચોમેર કાયદાનો દંડો વીંજી રહી છે. અમરેલી વિસ્તારમાંથી થોડા દિવસો પહેલા ઝડપાયેલા જીલ ઠુમ્મરની પૂછપરછમાં બે વોન્ટેડ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયાની ધરપકડ કરવામાં આવી, જે બંનેની પૂછપરછમાં બ્રિજે ભાલડિયાનું નામ સામે આવ્યું, જેના આધારે Surat સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનોએ પૂણાના પર્વત પાટિયા વિસ્તારમાંથી ડ્રગ્સ ફેક્ટરીને ઝડપી પાડી. અહીં ફૂડ લેબની આડમાં નશાની ફેક્ટરી ધમધમતી હતી. કેમેસ્ટ્રીનો ઉચ્ચ અભ્યાસ કરેલા યુવાનો મારફતે high purity blue crystal mephedrone તૈયાર કરવામાં આવતું. આ ડ્રગ્સ ફેક્ટરીનો માસ્ટરમાઇન્ડ જનક જાદાણી હાલમાં લંડનમાં રહીને સમગ્ર નેટવર્કને સોશિયલ મીડિયાની વિવિધ એપ થકી ઓપરેટ કરતો હતો, જ્યારે ડ્રગ્સ તૈયાર કરનારો મુખ્ય આરોપી બ્રિજેશ બેચલર સાયન્સ કેમેસ્ટ્રીમાં ગ્રેજ્યુએટ છે. સુરતની પ્રતિષ્ઠિત એથર કંપનીમાં સિનિયર કેમેસ્ટના પદે કાર્યરત હતો અને આરોપીઓ દ્વારા તૈયાર કરાતું ડ્રગ્સ હાઈ પ્રોફાઇલ પાર્ટીઓમાં બ્લુ ક્રિસ્ટલના નામે ખૂબ જ લોકપ્રિય હતો. લંડનમાં રહેલો આરોપી બ્લુ ડ્રગ્સને ઉચ્ચ ક્વોલિટીનું ગણાવીને હાઈ પ્રોફાઇલ લોકોને અત્યંત ઊંચી કિંમતે વેચતા હતા. Surat એસઓજીના દરોડા દરમિયાન આધુનિક મશીનરી અને જ્વલનશીલ કેમિકલનો મોટો જથ્થો પણ મળી આવ્યો છે, જેને પ્રોસેસ કરીને ડ્રગ્સ બનાવવામાં આવતું હતું.
ડ્રગ્સ સામેની ન એકમાત્ર લડાઈ, પરંતુ Surat પોલીસ તરફથી એક જન આંદોલન છેડવામાં આવ્યું છે અને નવા વર્ષની શરૂઆત થતાની સાથે જ ડ્રગ્સ સામેની લડાઈ આક્રમક મૂડમાં કરવામાં આવી છે. વધુ એક Surat એસઓજી દ્વારા ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં ડ્રગ્સ બનાવતી જે લેબ છે તે પુણા વિસ્તારમાંથી ઝડપા પાડવામાં આવી છે. જે પોલારિસ શોપિંગ કોમ્પ્લેક્સના પ્રથમ માળે આવેલી જે ડિક્રાય pharma food and pharma analytical લેબની અંદર છાપો મારવામાં આવ્યો હતો, જ્યાંથી બ્રિજેશ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. સ્થળ ઉપરથી અલગ અલગ પ્રકારના જે કેમિકલ જે ડ્રગ્સ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે તે હાલ કબજે કરવામાં આવ્યું છે. કુલ બે પોઈન્ટ બાણું લાખની મત્તાનો મુદ્દામાલ કરવામાં આવ્યો છે. ત્યારે જે હાઈ પ્યુરિટી નામનું જે ક્રિસ્ટલ ડ્રગ્સ કઈ રીતે બનાવવામાં આવતું હતું તેની પણ કેટલીક આપને મહત્વની બાબતો જણાવવા માંગીશ કે આ એક પ્રકારનું બંકર છે અને તેની અંદર આ સંપૂર્ણ જે હાઈ પ્યુરિટી નામનું ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ છે તે તૈયાર કરવામાં આવતું હતું. જો કે સંચાલકનું કહેવું છે કે લંડન બેઠેલા જે જનક જાગાણી નામનો શખ્સ છે તે કોલેજ ફ્રેન્ડ છે, એટલે ઈશા પટેલ નામના જે મહિલા સંચાલક છે તે આ લેબ ચલાવે છે, પરંતુ તેઓને ખ્યાલ નહોતો કે આ લેબની અંદર જ જે હાઈ પ્યુરિટી નામનું ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ તૈયાર કરવામાં આવે છે, કારણ કે લંડન બેઠેલા જે જનક જાગાણી છે તે ઈશા પટેલનો કોલેજ ફ્રેન્ડ થાય છે અને જનક જાગાણીના કહેવા પર જ તેણે જે બ્રિજેશને આ લેબની અંદર ફ્યુમ હુડ નામનું જે અલગ એક ડિપાર્ટમેન્ટ છે તે રૂપિયા બાર હજારના ભાડા પટ્ટા ઉપર આપ્યું હતું અને તે ફ્યુમ હુડની અંદર જે બ્રિજેશ છે તે આ જે હાઈ પ્યુરિટી નામનું ક્રિસ્ટલ મેફેડ્રોન ડ્રગ્સ છે તે તૈયાર કરતો હતો.
Surat પોલીસના અધિકારીઓને પહેલા આશંકા હતી કે પાડોશી રાજ્યમાંથી ડાયમંડ નગરીમાં મોટા પાયે ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે, પરંતુ એકવીસ વર્ષીય યુવક જીલ ઠુમરની પૂછપરછમાં સામે આવ્યું કે એમડી ડ્રગ્સ કોઈ અન્ય રાજ્યમાં ઠલવાતું નથી, સુરતની જ ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં બની રહ્યું છે. આ ડ્રગ્સ ફેક્ટરીમાં ચાર આરોપીઓના નામ ખુલ્યા છે, જેમાં મુખ્ય આરોપી જનક જાગાણીએ કેમેસ્ટ્રી સુધીનો અભ્યાસ કરીને હાલમાં લંડન સ્થાયી થયેલો છે, તો ભરત લાઠિયા ધોરણ દસ પાસ અને ડ્રગ્સ પેડલર છે, જ્યારે માલીબા કોલેજથી બીટેકનો અભ્યાસ કરનારા ખુશાલ રાણપરિયા અને બેચલર સાયન્સ કેમેસ્ટ્રી સુધીનો અભ્યાસ કરનારા બ્રિજેશ ભાલોડિયા ડ્રગ્સ તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. Surat એસઓજીએ એ લેબમાંથી સોળ પોઈન્ટ નવસો ને પચાસ ગ્રામ તૈયાર ડ્રગ્સની સાથે જ વેક્યુમ ઓવન, પંપ અને વિવિધ કેમિકલ્સ મળી અંદાજે ત્રણ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કર્યો છે.
આ જે ડ્રગ્સ છે એમડી છે અને અત્યારે જે ત્યાં સોળ ગ્રામ મળ્યું છે એ બ્લુ બ્લુ કલરનું એમડી મળેલું છે. Toluenes chemical, propenyl chloride, methyl amine એવા અલગ અલગ કેમિકલનો યુઝ કરતા હતા અને પોતે કેમિકલના જાણકાર વ્યક્તિઓ હોવાને કારણે અલગ અલગ કેમિકલનો યુઝ કરીને આ ડ્રગ્સ બનાવતા હતા.
સર, જે કુલ કેટલા આરોપીઓ છે અને આરોપીઓમાં કોણ કોણ કયા અન્ય વ્યવસાય સાથે સંકળાયેલ છે કે અભ્યાસ કરે છે?
અત્યાર સુધી જે પકડાય એમાં ટોટલ ચાર આરોપીઓ છે. એની અંદરથી એક આરોપી દસ પાસ છે. બાકીના જે આરોપીઓ છે કેમિકલ બીએસસી કેમેસ્ટ્રી વિષય ભણે છે. માલિકા માલિબા કોલેજની અંદર આ લોકો ભણતા હતા અને જનક જાગાણી જે લંડનમાં રહે છે ત્યાંનો માસ્ટર માઇન્ડ છે, ત્યાંથી તે ક્યાં સપ્લાય કરવાનું અને કઈ રીતે બનાવવાનું એ સમગ્ર જે છે એ જણાવતો હતો અને આ રીતે આખું રેકેટ ઝડપાયું છે.
શાતિર આરોપીઓએ છેલ્લા બે મહિનામાં પાંચ કિલોથી વધારે ડ્રગ્સ તૈયાર કરીને વેચ્યાની કબૂલાત કરી છે. જનક જાગાણીના કહેવા પર જ અલગ અલગ સ્થળે ડ્રગ્સ સપ્લાય કરવામાં આવતું હતું. આરોપીઓ પોલીસની નજરથી બચવા માટે સ્નેપચેટ, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ સહિતની સોશિયલ મીડિયાના વિવિધ પ્લેટફોર્મનો ઉપયોગ કરતા. લંડનમાં રહેલા જનક જાદાણી સુધી પહોંચવા માટે પોલીસ ડિજિટલ પુરાવા અને મોબાઈલ ફોનની તપાસ કરી રહી છે. ઝડપાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કડક પૂછપરછ કરાતા જ વધુ સ્ફોટક ખુલાસા થવાની શક્યતા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.